જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણે આ ચેનલ Learn Today Lead Tomorrow માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે કંઈક વાત કરતા હતા ભારતના બંધારણની, જેમાં અગાઉ આપણે ચાલુ કરી દીધું હતું કે ભારતના બંધારણનું ઇતિહાસ શું છે, ઇતિહાસમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય છે, ભારતના બંધારણની શરૂઆત ક્યાંથી થઈ હતી, એ આપણે ચાલુ કરી દીધું હતું. અને જો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લેલિસ્ટમાં આગળ તમે જોઈ શકો છો કે આપણે અગાઉનો લેક્ચર છે એ મૂકેલો છે, એ તમે લોકો જોઈ શકો છો, જેમાં ભારતના બંધારણના ઇન્ટ્રોડક્શન ચેપ્ટરમાં શરૂઆત કરી દીધી હતી. અને આજ એ જ પહેલું ચેપ્ટર ભારતનું બંધારણ, એની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ શું છે એ આપણે ચાલુ કરવાના છીએ, આગળ કન્ટિન્યુ કરવાના છીએ. તો છેલ્લે સુધી બધા બન્યા રહેજો અને બધાને આપણે જો એ પ્લેલિસ્ટ બનાવેલી છે એમાં ઇન્ટ્રોડક્શનથી લઈ, બરોબર, સપનાથી લઈ સફળતા સુધી કઈ રીતે પહોંચાય એ બધાએ આપણા વિડીયો મૂકેલા છે, એ તમે વન બાય વન જોઈ શકો છો. તો આપણે કંઈક વાત કરતા હતા ભારતના બંધારણની, કે ભારતનું બંધારણમાં ઇતિહાસ શું છે ભારતના બંધારણનો, એ ચેપ્ટરમાં ઇન્ટ્રોડક્શન જોઈ લીધું હતું. તો એમાં આગળ વધીએ તો એમાં આપણે જોયું હતું કે આપણે ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં વેપાર કરવા માટે આવે છે બ્રિટિશમાંથી મહારાણી એલિઝાબેથ વનની પરમિશન લઈને, બરોબર. હવે એ પરમિશન લઈને આવે ઈસ્ટ ઇન્ડિયા કંપની છે, એનો સમયગાળો હતો 1773થી 1858 સુધીનો, અને 1858થી લઈ 1947 સુધી બ્રિટિશ તાજનું શાસન હતું, બરોબર. આ બહુ લાંબો સમયગાળો છે. હવે ઈસ્ટ ઇન્ડિયા કંપની આપણે જોવાનું ચાલુ કરશું કે ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એના સમયગાળામાં 1773થી લઈ 1858 સુધી કયા કયા એક્ટ છે એ ભારત ઉપર લાગુ કર્યા હતા, બરોબર. એ બધી વસ્તુઓ આપણે ચાલુ કરવાના છીએ. તો એમાં એ લોકોએ ઘણા બધા એક્ટ બહાર પાડ્યા હતા. તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જે એક્ટ બહાર પાડ્યા હતા એમાંથી સૌથી પહેલો એક્ટ કયો હતો? તો કે રેગ્યુલેટિંગ એક્ટ, નિયામક ધારો 1773. રેગ્યુલેટિંગ એક્ટ, નિયામક ધારો 1773. હવે એ આ ધારામાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય છે એ આપણે જોશું. તો કે રેગ્યુલેટિંગ એક્ટ બહાર પાડ્યો એટલે એમાં બહુ બધી વસ્તુ હતી. તો એમાં એ લોકોએ જોયું કે બ્રિટિશની ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એના વહીવટ અને રાજકારણનું તમામ નિયંત્રણ છે એ બ્રિટિશ સંસદમાંથી થશે, બરોબર. હવે એ બ્રિટિશ સંસદમાંથી તમામે તમામ નિયંત્રણ બધું થશે એટલે ઈસ્ટ ઇન્ડિયા કંપની વેપાર કરશે ભારતમાં અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું મેનેજમેન્ટ ક્યાંથી થશે? બ્રિટિશની સંસદમાંથી. અને બીજું જોઈએ કે આ એક્ટ દ્વારા કંપનીના વહીવટ અને રાજકીય કાર્યોને માન્યતા મળી કે હવે તમે જે કામ કરશો એ ઓફિશિયલી થશે અને એનું નિયંત્રણ બ્રિટિશ સંસદમાંથી થશે. પછી આપણે બીજું જોઈએ કે બંગાળના આપણે આ પદ હેઠળ ને એ લોકોએ એક ગવર્નર જનરલનું પદ એ બહાર પાડ્યું. ગવર્નર જનરલનું પદ બહાર પાડ્યું. આ મોસ્ટ આઈએમપી વસ્તુ છે કે જે કયા એક્ટ અંડરમાં ગવર્નર જનરલનું પદ છે એ બહાર પાડ્યું હતું, કોણે? ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ. એવો ક્વેશ્ચન પૂછાય ભારતના બંધારણના ઇતિહાસમાંથી, તો આ પૂછાય એવી વસ્તુ છે. તો આ એક્ટ અંડરમાં બંગાળના ગવર્નર જનરલનું પદ એણે બહાર પાડ્યું. હવે ગવર્નર જનરલનું પદ બહાર પાડ્યું, એમાં બંગાળના સૌથી પહેલા ગવર્નર જનરલ હતા એ કોણ હતા? તો કે વોરન હેસ્ટિંગ્સ, બરોબર, વોરન હેસ્ટિંગ્સ. એ લોકોએ ગવર્નર જનરલનું પદ બહાર પાડ્યું. એમાં સૌથી પહેલા બંગાળના ગવર્નર જનરલ હતા વોરન હેસ્ટિંગ્સ, જે બ્રિટિશર જ હતા. હવે પછી બંગાળમાં એ ગવર્નર જનરલનું પદ બહાર પાડ્યું, પછી બંગાળના ગવર્નર જનરલની નીચે બીજી બે જગ્યાએ ગવર્નર જનરલનું પદ બનાવ્યું. કઈ કઈ જગ્યાએ? બોમ્બે અને મદ્રાસમાં. બોમ્બે અને મદ્રાસમાં એ પદ બનાવ્યું, એટલે એ પદને બંગાળના ગવર્નર જનરલના પદને આધીન કરી દેવામાં આવ્યું. મતલબ ગવર્નર જનરલ બંગાળના છે એની અંડરમાં બોમ્બે અને મદ્રાસને રાખી દેવામાં આવ્યું. પછી આપણે જોઈએ કે ખાનગી વેપાર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો કે ઈસ્ટ ઇન્ડિયા કંપની શરૂઆતમાં ભારત ઉપર પહેલાં વેપાર કરવા આવી હતી, ભારતમાં વેપાર કરતી હતી. પછી એ લોકોએ વહીવટ અને રાજકારણમાં પગપેસારો કર્યો અને પછી બ્રિટિશ સંસદમાંથી નિયંત્રણ ચાલુ થયું, એટલે ખાનગી વેપાર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો કે શરૂઆતમાં તમે ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં એન્ટર થઈ, સુરતમાં સૌથી પહેલી કોઠી સ્થાપી હતી, બરોબર, એ આગળ આવશે આપણે જોશું. તો કોઠી સ્થાપી હતી ત્યાં બધા પોતપોતાની રીતે વેપાર કરતા, વેપાર કરતી ને સારા એવો મુનાફો કમાતા. પછી એ લોકોએ આ બ્રિટિશ સંસદનું નિયંત્રણ આવી ગયું એટલે પછી ખાનગી વેપાર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો કે હવે કોઈ ખાનગી વેપાર કરશે નહીં. પછી બીજું જોઈએ આપણે એમાં તો 1774માં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરી. કઈ જગ્યાએ? કોલકાતામાં. 1774માં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરી કોલકાતામાં, બરોબર. અને એમાં તે એક ચીફ જસ્ટિસ, મુખ્ય ન્યાયાધીશ એની નિમણૂક કરવામાં આવી. હવે મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? સર એલિજા ઇમ્પે. કોણ હતું? સર એલિજા ઇમ્પે, જે સુપ્રીમ કોર્ટના સૌથી પહેલા ચીફ જસ્ટિસ હતા અને એના અંડરમાં બીજા ત્રણ અન્ય ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવી. આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ કે સુપ્રીમ કોર્ટની સૌથી પહેલાં ભારતમાં સ્થાપના ક્યાં થઈ? તો કોલકાતામાં 1774માં. પછી આપણે બીજું જોઈએ કે એ લોકોએ બીજું એક એક્ટમાં એક અલગથી એક ટોપિક એડ કર્યો કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કોઈ પણ કર્મચારી છે, જે ઈસ્ટ ઇન્ડિયા કંપની માટે કામ કરે છે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં કામ કરે છે, એ કોઈ પણ કર્મચારી કોઈ પણ પ્રકારની ભેટ, સોગાદ કે લાંચ લઈ શકશે નહીં. બરોબર, આ બહાર પાડ્યું. બાકી પછી આગળ જોઈએ તો રેગ્યુલેટિંગ એક્ટમાં એ લોકોએ એક સુધારો કર્યો, એટલે આવ્યો સુધારા ધારો, એક્ટ ઓફ સેટલમેન્ટ. હવે એક્ટ ઓફ સેટલમેન્ટ છે એમાં એ લોકોએ બે પોઈન્ટ એડ કરેલા છે, બે વસ્તુ એડ કરેલી છે. હવે એક્ટ ઓફ સેટલમેન્ટ આવ્યું એ કોના અંડરમાં આવે? રેગ્યુલેટિંગ એક્ટ, નિયામક ધારાના અંડરમાં જ આવે, પણ એને સુધારો કર્યો નાનકડો એવો કે governor general company, East India કંપનીનો કોઈ પણ કર્મચારી છે એ ભારતમાં કરેલા કોઈ પણ કાર્ય માટે ભારતની સુપ્રીમ કોર્ટને આધીન રહેશે નહીં. એટલે ગવર્નર જનરલ કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો કોઈ પણ માણસ ભારતમાં કામ કરે છે, ભારતમાં કાંઈ પણ કામ કરશે તો એ સુપ્રીમ કોર્ટ, ભારતની સુપ્રીમ કોર્ટને જવાબદાર રહેશે નહીં. બરોબર. પછી બીજી વસ્તુ એ જોઈ કે એ લોકોએ આ બધું એક્ટ ઓફ સેટલમેન્ટમાં આ એક વસ્તુ એડ કરી, તો બીજું બધું જોઈએ તો કાયદાના નિર્માણ કરે. હવે ઈસ્ટ ઇન્ડિયા કંપની છે વહીવટી એ જોતી હતી અને રાજકીય એના કાર્યોને માન્યતા મળી હતી. હેન્ડલિંગ થતું હતું બ્રિટિશ સંસદમાંથી, તો ત્યાંથી હેન્ડલિંગ થતું હતું. એટલે એક્ટ ઓફ સેટલમેન્ટમાં એ લોકોએ એમ કીધું કે કાયદા નિર્માણ વખતે ભારતના સામાજિક અને રીતિ રિવાજો, ધાર્મિક, સામાજિક અને ધાર્મિક રીતિ રિવાજોનું ધ્યાન રાખવામાં આવશે, કે એને ઠેસ ન પહોંચે એ રીતે કાયદો બનાવવામાં આવશે. હવે જુઓ મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અહીંયા કોઈ પણ લેક્ચર આવે, કોઈ પણ નવા વીડિયો આવે તો તમને નોટિફિકેશન આવે. અને બન્યા રહો બધા છેક સુધી. આપણે ભારતનું બંધારણ કમ્પ્લીટ ઇતિહાસથી લઈ અને આજનું લેટેસ્ટ છે ત્યાં સુધી ચાલુ જ રાખવાના છીએ. આજે બીજો લેક્ચર હતો, આજે અહીં સુધી જ રાખશું અને આગળ કન્ટિન્યુ કરશું. બધાને જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે છે એ બધાને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.